તો બાબુ કાળુ તો અહીં એવો બોલ બોલ્યો છે કે ભાઈ, તારી આ રતી બી દેવીના ઘરે મૂકેલ છે, તો દેવીના ઘરે મૂકી હોય તો કાળુ તુલસીને સોગરના રખે આવી અને દિલીપ લાલા અહીંયા વદાટ વટ વદાડ કરીને દિલીપ લાલા આવેલો નથી. તો મારે કેસું નાનું બાબુ ગુરજી, તને બાબુ કાળુ, તને કેસું નાનું એક નાનો માણસ થઈને તને એક સંભળાવું છું. તો મારો ન્યાય જો તું રાખ્યો હોય અને તું મારી દેવીની બોલી અમર રાખી હોય,
મારા બે રાજની બોલી રાખી હોય,
મારા બે રાજની બોલી તને રાખી હોય, તો સોગઢના રખે આય, એનું સોગઢના રખાની માલપા કાળું તુલસીને લઈને આય દિલીપ લાલા અને બાબુ કાળુ શ્યારા,
મારું હાલવેલ ગીત, મારી હાલવેલ ગીત એનો ઇન્સાફ તું કરી દેતો હોય.
કાળું શેરા.
કાળુ શ્યારા. તો મારું એટલું કેસું નાનું કહેવાનું છે કે સોગઢના રખે દિલીપ લાલા તારો વટ કરેલો, તારો વદાડ કરેલો, તારી તારે ખાઈ પેલી, તો દિલીપ લાલા તું કાળું તુલસીને લઈને આવેલો નથી.
એટલે બહુ વાર લાગશે આ દોઢ
તો પેઢીએ પેઢીએ તું રખડશો, ઘડેક તું સમાડી આનું રિઝલ્ટ લેશો, ઘડીક ગઢુલે આનું
તું પેઢીએ પેઢીએ લઈને રખડશો એમ હું નહીં રખડી શકું.
તારા નેટમાં ખાલી
રિઝલ્ટ લેશો દિલીપ લાલા. તો અપરાશી તો કાળું શેરા એને કોઈ ખર નથી, ખબર નથી.
આવ્યો.
મેન માણા દિલીપ લાલા તું છો. તો પેઢીએ ઉમરાની પેઢીએ એક બાબુ કાળુ હાજરીની માલપા સહી કરેલી છે કે ભાઈ આ કાળું તુલસી વ્યવહાર કર્યા આવડા ઉમરાની પેઢીએ ન આવે ત્યાં સુધી કાળું બાબુ કાળુની સહી છે. સહી કરતા બાબુ કાળુ તો એક વાત મને
ફોન રાખજે તારે.
રાખી છે કે કાળું તુલસી તારે દેવીના ઘરની માલપા તું એ વાત રાખી છે, તો સોગરના રખે આવી એનો સોગરના રખાનું મૂલ કાળું તુલસી જે ન્યાય મારી નાત કે એનો સોગરનો રખો અમર કરતા અને બાબુ કાળું તું વાત તારી આવી છે, વાત આવતા તો મારી દેવી વિહળના ઘરે, મારી વિહળના ઘરે તો લઈને આનો ન્યાય કરવા લઈને આય.
બાબુ કાળું મૂળ કરે, મૂળ કરી દે.
વાત તું રાખી હોય તો ન્યાય તું રાખતો હોય તો તારી રમતી જમતી દેવી છે,
સમડિયા બદલ લેતો
તારી કાળું બાબુ કાળું તારી રમતી જમતી દેવી છે. મારા નાના માણાનો તારે ન્યાય કરવો પડે. મને એટલું મારું કહેવાનું છે. તે બાબુ કાળુ જો તારી વાતની માલપા કોઈ કાળું તુલસી લીધો હોય ને કોઈ વ્યવહાર તો એ વર્ત્યો હોય તો મારી દેવીના ઘરે રહીને તું હમડિયાળા આવ્યો, હમડિયાળા ન હોય તો અસલની બોલી અસલનો વ્યવહાર મારી કલમવાળે પરવાળે છે. તો બાબુ કાળું તું ના લઈને આવ્યો, આનો ઇન્સાફ કરીશું. ઇન્સાફ કરતા કોઈ આ વાતની માલપા કોઈ મને ડામસ તમે નાચ કરી નાખો, મારી દેવીને ડામસ કરે એનો જવાબ મારે દેવો છે કે સોનાનો. તો તમે બાબુ કાળુ તું સોગઠ લઈને આય, દિલીપ લાલા તું સોગઠ લઈને આય, કાળુ શારા તું સોગઠ લઈને આય. સોગઠના રખે લઈને આવતા આનું મૂલ કર, મૂલ કર, સોગઠના રખાનું મૂલ કર. દિલીપ લાલાની પેઢી સિંધેલી છે, સોગઠનો રખો તો એ સોગઠના રખે હું મૂકીને ક્યાંય જવા માંગતો નથી. તમે ઘરે ઘરે ઘડેક તમે સમાડી રિઝલ્ટ લ્યો છો, ઘડેક ગઢુલે જઈને રિઝલ્ટ લ્યો છો, ઘડેક કાળું સવજી કાળું શેરાને ના રિઝલ્ટ લ્યો છો, એમ દેવસાન નહીં ઉડે. એમાં મેન મેન નાતીલા મારા
ત્રણ જગ્યાએ પે મેકાઈ ગયેલી પડી છે.
ત્રણ જગ્યાએ પે મેકાયેલી છે.
નાચના ઘેરે તમે બસ કે લેતા જાઓ છો,
બસ કે લેતા જાવ છો, સહી કરતા જાવ છો અને પાછા પે મૂકતા જાવ છો નાતી લો. તો ત્રણ પેઢીએ પે બાબુ કાળું પેઢી છે બાબુ નાખી
મેકેલી પડી છે, બાવસન ઝીણા,
પણ બાવસન ઝીણા ના પે મેકેલી છે મોદલિયાની માલિપા. આ લાલની નથી ઘોડીક્યા ઘોડીક્યા પણ કને કાળું ઝીણા ના પે મેકાયેલી છે મારી નાતની હરુભરું. નથી બીજા નંબરમાં લાલ અડાડતા ઘુઘા ઘુઘા પોપટ ઉમરાળા. તો વ્યવહાર પણ ધારુકાવાળા એની વ્યવહાર કરતા ન્યાય પે મેકાય છે. પે મેકતા જો કેસુ નાનુની લાવે સોગડની જગ્યાની માલપા કાપવાની છે તો દિલીપ લાલા કાળું ઓલે બાબુ કાળું અને કાળું શેરા કોઈ તમે જીવા રાખી હોય, કોઈ તમે મારી નાતનો ન્યાય રાખ્યો હોય, મારે કેસુ નાનુનો ન્યાય રાખ્યો હોય, ચાર રખાનો ન્યાય સોગડના રખાનો ન્યાય રાખ્યો હોય તો સોગડની પેઢી રખાની જગ્યામાં લઈને આવો.
ઉત્તર અવતાર દેવા આવી જાઓ.
ઉત્તર અવતાર દેવા મને તારેક દો, તારેક દેતા હું કેસુ નાનું નો સોગડની જગ્યાની માલિપા આવું તો તમે મારી નાચ દેવસા ઉડાડી આપો, નકર દેવસા ઉડે નહીં. આટલું મારી નાચની માલિપા મારી કેસુ નાનુની ગીરીબાઈની રોતેક છે, તો તમે આનો ન્યાય કરો.